એસટી બસના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બસ વરસાદી કાસંબામાં ખાબકતા પચાસ મુસાફરો સહિત વિદ્યાર્થીઓને ઈજા. ભરૂચ જિલ્લાના કારેલી ગામથી જંબુસર જતી એસટી બસના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બસ વરસાદી કાંસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. બસમાં સવાર પંદર મુસાફરો અને વિદ્યાર્થીઓને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જો કે કોઈને પણ ગંભીર ઈજાઓ નહીં પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ભરૂચમાં ફરી એકવાર એસટી બસને અકસ્માત નડ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. ભરૂચ જિલ્લાના કારેલી ગામથી જંબુસર જઈ રહેલી એસટી બસના ચાલકે માર્ગનો પરનો બમ્પ કુદાવતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી બેસતા બસ જંબુસરના ચાંદીપીર દરગાહ નજીક વરસાદી કાંસમાં ખાબકતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર અંદાજિત પંદર વિદ્યાર્થીઓ અને મુસાફરોની ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અકસ્માતમાં બસમાં સવાર મુસાફરો અને વિદ્યાર્થીઓ પોતાનો જીવ બચાવી બહાર નીકળવા માટે બસમાં દોડાદોડ કરી મૂકી હતી. અકસ્માતમાં બસમાં સવાર લોકોને નાની મોટી ઈજા પહોંચી હતી, જેથી તેમને બસમાંથી બહાર કાઢી સારવાર અર્થે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં બસના ચાલકને પણ ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ જંબુસર પોલીસ મથકના પીઆઈ એવી પાનમિયા સહિતનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને જો કે અત્રે ઉલ્લેખનીય છે કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.